રેજે રેજે ફેરવવું.
રામ રામ, જય માતાજી બધાને. અને હાલો જો આજ આ ગૌશાળામાં જે થાંભલી ફોડવાની હતી એનું મુહૂર્ત આજ આવ્યું છે. અને જો હાલો આ પહેલો જ થાંભલો ઊભો કરે. હાલો એક સેવાનું કામ જો આ બધા આખા બધા જુવાડા બધા મસ્તીનું કરે.
ઉપર અધર અધર ઉપર.
વાળા બાંધવાના એટલે પેલા હોય રાખવા જોઈએ સરખા હો.
એટલે જ છે ને.
માદી એ લપ થવાની ભાઈ.
દોડી.
કુલ 35 ખાડા છે અને લગભગ 4 વીઘા જેવું છે. અને જો જો લોડ થાંભલા લઈને આવે. આમાં એવું જ છે હો, થાંભલા હરખા ફીટ નહીં મજા થાય.
હવરા હવરા ખાડા કર્યા. સમજો, હરિયો લડે ને હરિયો લગતો જાય ને દોડી લેતો જાય, હરિયો ન કરે ને. હે.
ફોરવો પણ કા
તો આ ખાડો એ નહીં કરે.
ઓલા કિશન ને કે વ્હાઈટ કોઈ કારે લેતો.
નંબર હોય ફોન કરી મારે.
એ કા નો કરતા.
આને કાંઈ નહીં. પાટ તારે કેમ રાખવાનું હોય?
હવે પાટલો ને
આમ જ ફેરવવાનું.
બરોબર જ છે, બરોબર જ, ખાલી ઊભો કરો.
ખાલી આમ કરવાનો.
બરોબર.
હાલો ભાઈ જો કેટલી થાંભલી છે ખબર?
રામ રામ ને સીતારામ.
5 ને છઠ્ઠી છે. અને ખાડા થોડા થોડા ભૂરી ગયા છે, જો કે વરસાદ આવ્યો હતો ને એટલે. અને એટલે કાપવું પડે પછી. જો પેલ ફેરો બહુ લપ થાય, ખાડા થોડા હાંકડા છે, એવું બધું હાલે રાખે છે.
બુડ દઉં.
ના જો
રે બાપુ.
એક મિનિટ અરે
એને કરતો. એને ઓલા રાંઢું લાવવાનું કીધું હતું પપ્પા.
ટુકડું જાય, ટુકડું જાય, ટુકડું ટુકડું ટુકડું.
બાપા કાકા આમ આમ પાડો તો
અહીં
નો પડે ને.
ચિંતા ફેરવો.
હા હા એ નહીં ફરે. હાલો ભાઈ. અને જો આ બધા છે ને એક સેવાનું કામ ઉપાડ્યું છે. હવે આગળ આગળ કેટલું આગળ વધતું જાય, જો આ થાંભલાનું થઈ જાય અને આમ લોડર ચાલુ છે.
આમ જો આજે લોડર હાલે.
અને પછી હવળે હવળે ઝાડવા રોપવાના છે અને મસ્તીની એક ગૌશાળા બનાવવાની છે. બધાનું સપનું એવું છે, બરોબર. તો બધાની મદદથી, ગામના સહકારથી આપણા સપનું પૂરું કરશું, બરોબર ને બધું?
હા, કરશું લગભગ.
હે હા, એમ ગામ એમાં શું ગામનો સપોર્ટ તો લેવો પડે ને આપણે.
ખાવા દે કરશું. ગામ તો પહેલા જોઈ ને.
હા એ
હું એલી બાબત.
એક જ.
એક હું અહીંયા બાઈક ગયો તને.
મને છેડે છેડે
આ આટલો ગાળો ક્યાં વંડીઓ આવી એટલે?
અહીંયા નથી નાખો.
હે હા, વન ડે આવી જાય.
આ વંડી આવી એટલે ના.
અહીંયા વંડી એનો વંડી વાળો હતું ચાર પાંચ ફેરા તો દુકાન ખડી.
હાલો, જો આપણે બધા થાંભલા ઊભા થઈ ગયા છે.
ખોટી નો વિડીયો ઉતારે તો અલગ અલગ કામ કરે છે.
આમથી આમ 35 કુલ થયા છે અને આ છેલ્લો થાંભલો રહ્યો છે. અને જો બધા ચા પાણી આવી ગયું મસ્ત મજાનું. અને મુનાભાઈ ચા પાવા આવ્યા હતા, આપણે શોર્ટ વિડીયો બતાવ્યું છે, જોઈ લીધો. અને આ છેલ્લો થાંભલો છે ઊભો કરી નાખી.
એટલે સારું, 5 રૂપિયા મળે તમને ગામના, વાંચો હું.
અને આપણે ઝાડવા વાવવાના છે તે જ પાછા ફરીને બતાવશું વિડીયોમાં, તો વિડીયો આગળ જોતા રહીજો. હાલે
રામ રામ ને સીતારામ તો કે
એ રીજો રીજે રીજે.
એડિટિંગ કરવું છે.
હમ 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 હમ
એલા જેને ઓલી આરતી ઉતારતો ને મારા
તો જો આ છેલ્લો હતો અને અંગે તો મંડી છે એટલે આપણે ઇન્કર કાંઈ થાંભલા કઈ જરૂર છે નહીં. અને ઝાડવા હમણાં 5-10 દીમાં જ વાવવાના છે, નોરતા માદ, બરોબર. તો આપણે વિડીયો તે જ બતાવશું, એટલે ખાસ જોઈજો. હે લાવે લાવી પડ્યા છે, પણ આપણે અહીંથી સારા લાવવાના છે, મસ્તીના. ખર્ચો ભલે થાય પણ ઝાડવા સારા લાવવાના, બરોબર.
એવા થઈ જાય.
હાલો ત્યારે અત્યારે આપણો વારો આવ્યો. રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. એ વૈયા હતા હાના આપણે ગૌચારા ધારવાણ જે હમું કરેલું હતું એ મેં થાંભલી ખોડવા. થાંભલી લગભગ મારી ગણતરીમાં તો શિયાળા વાતની લાયા હો ને, શિયાળા વાતની લાયા હતા તે પછી એવો મોકો આવ્યો નતો ખોડવાનો, એટલે ફરતી ખોડ દે એટલે આપણે ગમે તાર માલને નીંદ નાખવી ને તો આમ ફરતું બંધ ગોળ થઈ જાય. એમાં ઓલા વારા બાંધશે કાંટારા અહીંયા જ્યાં હતા ને અત્યારે આવ્યા છે ને આપણે જો અત્યારે વારુમાં રોટલા બનાવવાના હાલે છે અને શાક વઘાર્યું આખા ગવારની સિંગુરનું સુલે એટલે સગડી હે એમ તો, પણ એમાં ન બનાવ્યું ન ભાવતું. હમણાં કાયમ ગેસ ઉપર બનાવતા હતા ને અત્યારે બાટલો ખૂટી રહ્યો એટલે પછી બાટલો પુરાવ ત્યાં લગી ચારેક ચારેક તો રાજુ ટિફિન ને એવું ભરવાનું થાય તો આપણે બનાવી. તો હાલો આજ વારું કરવાનું ત્રણ જણા હી નક્કી તો વજી ગામમાં શાકે એમ તો સડી જવાયું જો. અને રોટલા બનાવી નાખું તો વિડીયો બનાવી રહેજો અને આગળ આગળ વિડીયો જોતા રહેજો. આપણે લોટ બોટ બાંધવાની, રાજુ શાહ બનાવી નાખે થોડોક અમારા હાથની ત્યાં
નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ચા બની ગયો, ચા પી લઈ અને પછી વાળુમાં જો આજ ગવારનું શાક બનાવ્યું છે, શાક સડી ગયું.
શાકે સડી ગયું જો
અને જો કે આજ બધું તાત્કાલિક બધું ગોઠવવાનું છે તું, ખાનનો ફોન આવ્યો એટલે, નકર આપણે સવારથી તો નહોતું આજ, એમાં એવું હતું બધા નવરા નહોતા, તો હાનનો ફોન આવ્યો તો આપણે એ કામ કમ્પ્લીટ થઈ ગયું.
આખી ગવાર. હા નકર
બધા મિત્રોએ મદદ સારી કરી અને લોડરવાળાએ પણ મદદ સારી જ કરી. તો લોડરવાળાએ આપણે આવ્યો હતો અહીંયા થાંભલા ફરતા આવીને નાખી દીધા અને બધા મિત્રોએ મદદ સારી કરી તો કામ થઈ ગયું એમ. તો હાલો ત્યારે ચા પીવા.
હાલો, જો આપણે અડારી મેં લીધો અને શાક ચડી ગયું અને રોટલા ઘડવાના હે. પાવડી મેલ દીધી એટલે તપી જાય અને ચા પીવો હોય હાલો. તો આજનો વિડીયો આપણે અહીં પૂરો કરી. કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેવો. અને હાલો બધા ચા પીવા.